નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે મિક્સર ચાલુ કર્યા વગર, દાળ ચોખા પલાળ્યા વગર એકદમ ટેસ્ટી અને સોફ્ટ એવા લાઈવ ઢોકળા બનાવીશું. લાઈવ ઢોકળા સાથે ખાવાની મજા પડે એવી ટેસ્ટી એક ચટણી પણ રેડી કરીશું. તો આ કોમ્બિનેશન જે છે એ ખૂબ જ ટેસ્ટી લાગે છે, ફટાફટ પણ બની જાય છે. અગાઉથી ખાસ કંઈ તૈયારી ન કરી હોય, ઘરે મહેમાન આવવાના હોય કે ફટાફટ કોઈ ફરસાણ રેડી કરવી હોય તો એકવાર આ રેસીપી અચૂકથી ટ્રાય કરી જોજો. સાથે સાથે આજે આપણે આ થોડાક ટેસ્ટમાં રેગ્યુલર ઢોકળા કરતાં ડિફરન્ટ બનાવીશું. તો ચલો, એકદમ ટેસ્ટી એવા લાઈવ ઢોકળા અને ચટણી બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ એક મિક્સિંગ બોલમાં 1 કપ જેટલો રવો લેવાનો છે. 1 કપ રવાની સામે અડધા કપ જેટલો ચોખાનો લોટ લઈશું. તો ચોખાનો લોટ જે છે એ રેડીમેડ પેકેટમાં કે ચક્કીમાં ખૂબ જ સરળતાથી મળી જતો હોય છે. 1/4 કપ જેટલો બેસન લેવાનું છે. સાથે સાથે 1 કપ જેટલું ખાટું દહીં ઉમેરીશું. તો ખાટા દહીં સાથે ઢોકળાનો સ્વાદ જે છે એ વધારે ટેસ્ટી આવે છે. 1 કપ જેટલું ખાટું દહીં અને જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને ગાંઠી વગરનું એકદમ સ્મૂથ બેટર જે છે એ રેડી કરવાનું છે. આજે મારી પાસે ખાટી છાશ અવેલેબલ હતી, માટે હું એ ઉમેરી રહી છું. તો મિલાવતા મિલાવતા એકદમ સ્મૂથ ગાંઠી વગરનું બેટર જે છે એ રેડી કરી લેવાનું છે. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને સમયસર મળતા રહે. તો સાંજે ડિનરમાં ક્યારેક કંઈક હલકું ફૂલકું ખાવાનું મન થાય, બપોરે જમવામાં ફરસાણ રેડી કરવી હોય કે પછી સવારે નાસ્તામાં ખાવાનું મન થાય તો એકવાર આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. લગભગ અડધો એક કલાકમાં જે છે એ બની જાય છે. તો હવે આપણે આ ખીરાને સરસ ફેટી લેવાનું છે, કારણ કે આપણે આથો નથી આપ્યો તો સરસ ફેટવું જરૂરી છે. જરૂરિયાત પ્રમાણે પાણી કે છાશ જે છે એ ઉમેરી દેવાનું. જો તમને આ ખીરું જે છે મિક્સરના વાસણમાં રેડી કરવું હોય તો મિક્સરના વાસણમાં પણ રેડી કરી શકો છો. તો આ ખીરાને કવર કરીને 10થી 15 મિનિટ જેવું રેસ્ટ આપી દેવાનું. અગાઉથી તૈયારી કરી હોય ને 1-2 કલાક ખીરું જે છે એ બનાવીને મૂકવું હોય તો પણ તમે મૂકી શકો છો. તો રેગ્યુલર સૂજી બેસનના ઢોકળા તો આપણે ઘણીવાર બનાવતા હોઈએ છીએ, તો આજે આપણે આમાં એક ટ્વિસ્ટ આપીશું. તો હવે મિક્સરના એક વાસણમાં 1 કપ જેટલા સ્વીટકોર્ન લીધેલા છે. તો બાફેલા કે પારબોઇલ કરેલા નથી, કાચા જ સ્વીટકોર્ન લીધેલા છે. કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લીલા મરચાં લેવાના અને નાનો આદુનો કટકો. 1થી 2 ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું છે. 1 ટીસ્પૂન જેટલી હિંગ અને પિંચ ઓફ જેટલો હળદર પાવડર ઉમેરીશું અને કવર કરીને એકદમ સ્મૂથ પેસ્ટ રેડી કરી લેવાની છે.
તો આપણે ખાટું દહીં લીધેલું છે અને સ્વીટ કોર્નમાં થોડોક ઘડપણનો સ્વાદ હોય છે, તો આ ઢોકળા જે છે એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. સાથે સાથે આપણે તીખી ચટણી પણ બનાવશું, તો આ કોમ્બિનેશન બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર તમે ટ્રાય જરૂરથી કરજો. તો આ સ્મૂથ બેટરને આપણે જે ખીરાને રેસ્ટ આપ્યું હતું એમાં ટ્રાન્સફર કરી દઈશું. બધાને સરસ રીતે મિલાવી લેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો આ લોટના મિશ્રણને આપણે 15એક મિનિટ જેવું મૂકી દીધું હતું, માટે ખીરું જે છે એ થોડું ઘાટું થઈ જાય છે. તો પાણી કે છાશની જરૂરત હોય તો થોડુંક ઉમેરીને એડજસ્ટ કરી લેવાનું. તો અગેન 5એક મિનિટ જેવું આપણે આ ખીરાને જે છે એ રેસ્ટ આપી દઈશું, જેથી કરીને સરસ સેટ થઈ જાય. તો ખીરાને જ્યાં સુધી રેસ્ટ આપીએ છીએ ત્યાં સુધી આપણે કાઠિયાવાડી લસણની ચટણી એટલે કે તીખી લાલ ચટણી રેડી કરી લઈશું. તો અત્યારે આ બેટરને સાઈડમાં મૂકી રાખીશું. તો ખાંડણી દસ્તામાં 10થી 15 જેટલી લસણની કણી લીધેલી છે. મિક્સરમાં કરવું હોય આ પ્રોસેસ તો તમે મિક્સરમાં પણ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન જેટલો હિંગ, 1 ટીસ્પૂન જેટલું કાચું જીરું લીધેલું છે. કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવું. અડધું કશ્મીરી અને અડધું તીખું ઉમેરવું હોય તો એ પ્રમાણે પણ તમે ઉમેરી શકો છો. તો સરસ ખાંડણી દસ્તામાં કૂટી લેવાનું છે, પાણી ઉમેરવાનું નથી. તો આ રીતે અધકચરું વાટેલી લસણની ચટણી હોય એ વધારે ટેસ્ટી લાગે છે મિક્સર ગ્રાઇન્ડર કરતાં. હવે ચટણી બનાવવા માટે એક વાસણમાં 2 મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. કાઠિયાવાડી ચટણીમાં તેલનું પ્રમાણ જે છે એ આગળ પડતું હોય છે. જો તમને ઓછું તેલ પસંદ હોય તો તમે ઓછા તેલમાં પણ બનાવી શકો છો. તો ચટણી માટે અહીં સિંગ તેલનો ઉપયોગ કરેલો છે, વધારે ટેસ્ટી બને છે સિંગ તેલમાં ચટણી. તેલ ગરમ થાય એટલે ગેસની આંચ જે છે આપણે બંધ કરી દેવાની અને આ જે લસણની ચટણીનું મિશ્રણ આપણે વાટ્યું હતું એ ઉમેરી દઈશું. બહુ ગરમ તેલ હશે અને તમે ચટણી જો ડાયરેક્ટ આમાં ઉમેરશો વાટેલી તો લાલ મરચું પાવડર જે છે એ બળી જાય છે. માટે હળવું એવું તેલ ગરમ થાય એટલે ગેસની આંચ બંધ કરી દેવાની. ત્યારબાદ અડધા કપ જેટલી દહીં ઉમેરીશું. ગેસની આંચ હજુ બંધ જ છે, ઓન નથી કરેલી. બધાને સરસ રીતે મિલાવી લેવાનું અને બધું સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ફરીથી ગેસની આંચ જે છે એ ઓન કરી દઈશું. ગરમ ગરમ તેલમાં દહીં ઉમેરીશું તો દહીં પણ જે છે એ ઘણીવાર ફાટી જતી હોય છે અને લાલ મરચું પાવડર જે છે એ બળી જાય છે, પરિણામે ચટણી જે છે એ ટેસ્ટી નથી બનતી. તો બધું સરસ જે છે એ મિક્સ થઈ ગયું છે. ગેસની આંચ ઓન કરી અને આ ચટણીના મિશ્રણને કવર કરીને 1થી 2 મિનિટ માટે આપણે કૂક થવા દઈશું, જેથી કરીને લસણનો સ્વાદ જે છે એ કાચું કાચું ન આવે. તો 1થી 2 મિનિટ પછી આ ચટણી જે છે એ રેડી થઈ ગઈ છે. આ ચટણીને ફ્રીજમાં 2થી 3 દિવસ સુધી આપણે આરામથી સ્ટોર કરી શકીએ છીએ.
તો ખીરું પણ સરસ સેટ થઈ ગયું છે. તો જે થિકનેસમાં ઢોકળા બનાવવા હોય એ થિકનેસ પ્રમાણે ખીરું જે છે અલગ વાસણમાં આપણે ટ્રાન્સફર કરીશું. જે પ્લેટમાં ઢોકળા બનાવવા હોય એ ઢોકળાની પ્લેટને તેલ વડે સરસ ગ્રીસ કરી લેવાનું. જનરલી લાઈવ ઢોકળા જે છે એ વધારે થિકનેસમાં જાડા નથી હોતા, પાતળા હોય છે, માટે અહીં હું પાતળી થાળી જે છે એ રેડી કરવાની છું. આથો નથી આપ્યો માટે આપણે અહીં 1 ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરીશું અને ઢોકળા એકદમ સોફ્ટ બને માટે 1 ટીસ્પૂન જેટલું તેલ પણ ખીરામાં ઉમેરી દેવાનું, જેથી કરીને ઢોકળા ઠંડા થઈ જાય તો પણ આવા જ સોફ્ટ લાગે. તો ઈનોની જગ્યાએ તમને બેકિંગ સોડા ઉમેરવું હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. સરસ મિલાવી અને ઈનોને જે છે આપણે એક્ટિવ કરી લઈશું. આ પ્રોસેસ કરતા હોઈએ ત્યારે ઢોકળિયું જે છે એકદમ સરસ ગરમ થઈ જવું જોઈએ. હંમેશા ગરમ ઢોકળિયામાં જ ઢોકળાની પ્લેટ મૂકવાની. હવે આ પ્લેટમાં ખીરાની જે છે એ સરસ સ્પ્રેડ કરી દેવાનું અને પ્લેટને જે છે આપણે સરસ થપથપાવી લઈશું. ઉપરથી મરીનો ભૂકો ગમે તો મરીનો ભૂકો, લાલ મરચું પાવડર ગમે તો એ, સ્વીટકોર્નના થોડા થોડા દાણા જે છે સ્પ્રિંકલ કરવા હોય તો એ પણ તમે કરી શકો છો. તો પ્લેટ જે છે એ રેડી થઈ ગઈ છે. ગરમ સ્ટીમરમાં 5એક મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સ્ટીમ થવા દેવાનું છે. લગ્ન પ્રસંગ હોય કે આપણે મેળામાં જતા હોઈએ તો લાઈવ ઢોકળાનું કાઉન્ટર તો તેમાં હોય જ છે. તો આ રીતે ફટાફટ લાઈવ ઢોકળા જે છે આપણે ઘરે પણ રેડી કરી શકીએ છીએ. તો ચપ્પુ કે ટૂથપીકની મદદથી ચેક કરી લેવાનું. ચપ્પુ અને ટૂથપીક જે છે એ ક્લીન બહાર આવે એટલે સમજવાનું ઢોકળા જે છે એ સરસ સ્ટીમ થઈ ગયા છે. સ્ટીમરમાંથી પ્લેટ બહાર કાઢીને ઢોકળામાં જે છે એ કટ લગાવી લેવાના. લાઈવ ઢોકળા જે છે એ ગરમ ગરમ ખાવાની જ મજા આવતી હોય છે. તો નાના મોટા શક્કરપારા કે પછી ચોરસ શેપમાં, જે શેપમાં ગમે એ શેપમાં કટ લગાવીને ઢોકળાની જે છે એ ચટણી સાથે સર્વ કરીશું. તમને આજની આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આશા રાખું છું તમને આજની આ રેસીપી ઉપયોગી લાગી હશે, પસંદ આવી હશે. ઢોકળા જે છે એ સર્વ કરવા માટે રેડી થઈ ગયા છે. સિંગ તેલ અને જે આપણે લસણની ચટણી રેડી કરી એની સાથે આ ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.